ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીના પિતાશ્રીનું દુઃખદ અવસાનના સમાચાર મળી રહ્યા છે. સુરત ખાતે હર્ષ સંઘવીના પિતા છેલ્લા 3 દિવસથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. સુરતમાં રમેશચંદ્ર સંઘવીની ચાલતી હતી સારવાર. છેલ્લા 3 દિવસથી હર્ષ સંઘવીના પણ સુરત હતા. સુરતની યુનિક હોસ્પિટલમાં હર્ષ સંઘવીના પિતાની સારવાર ચાલતી હતી. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીનું આજે સારવાર દરમિયાન દુઃખદ નિધન થયું છે. પરિવારમાં શોકની લાગણી છવાઈ હતી. હર્ષ સંઘવીના પિતા લાંબા સમયથી બીમાર હતા અને સુરતની ખાનગી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. સવારે તેમણે અંતિમ શ્વાસ લીધા હોવાના માહિતી મળી રહી છે. સામાજિક કાર્યો સાથે જોડાયેલા હતા રમેશચંદ્ર. રમેશચંદ્ર સંઘવી જૈન સમાજનું મોટું નામ ધરાવતા હતા અને તેઓ સામાજિક પ્રવૃત્તિઓ અને કાર્ય સાથે જોડાયેલા હતા. નાનામાં નાના માણસની પણ તેઓ મદદ કરતા હતા. રમેશચંદ્ર સંઘવીની અંતિમ યાત્રા સાંજે 5 કલાકે તેમના નિવાસસ્થાને ધરમ પેલેસ પોઈન્ટથી નીકળીને ઉમરા રામનાથ ઘેલા સ્મશાન સાથે જશે. હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવી લાંબા સમયથી બીમાર હતા અને છેલ્લા 3 દિવસથી તેઓ સુરતની યુનિક હોસ્પિટલમાં વેન્ટિલેટર પર હતા, સારવાર લઈ રહ્યા હતા. છેલ્લા ઘણા મહિનાઓથી તેમની તબિયત નાદુરસ્ત હોવાને જાણવા મળી રહ્યું છે. કોરોના કાળ પછી તેમને સારવાર માટે હૈદરાબાદ પણ ખસેડવામાં આવ્યા હતા. નોંધનીય છે કે છેલ્લા 3 દિવસથી હર્ષ સંઘવી પોતાના તમામ કાર્યક્રમો રદ કરી દીધા હતા અને સુરતની હોસ્પિટલ ખાતે તેમના પિતાની સેવામાં હતા. મૃતદેહને ઘરે લઈ જવામાં આવ્યો છે. સુરતની યુનિક હોસ્પિટલથી મૃતદેહને ઘરે લઈ જવામાં આવ્યો છે. પરિવારજનો, તેમના મિત્રો હર્ષ સંઘવીના ઘરે પહોંચી રહ્યા છે અને સાંત્વના આપી રહ્યા છે. આજે સાંજે તેમની 5 કલાકે અંતિમ યાત્રા નીકળશે.